તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આવ્યા ભેગે તારી ભલી થાય. અરે અરે, મિસ ફાયર, મિસ ફાયર, એલા મી હેડ મારી ગઈ, મિસ હેડ મારીને વહી ગઈ લે.
Nope.
પતાવી નાખ્યો. હવે સુપડે સાફ કરી નાખ્યો. મા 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 મારા મારા ઊભો રહેજો, ઊભો.
Huh?
અરે યાર, ડાયરેક્ટ મારા માર ખોપડા તોડા તોડ થાય. આવવા તો દે ને ખીસડ ખાયા. હા, બરાબર છે, બરાબર છે.
Nope.
ઓલી સાઈડ વયો જા, ઓલી સાઈડ વયો જા, પાછળ પાછળ મારો દીકરો પાછળ વયો જા. અરે વયો જા, એલા ખતમ નથી કરવા, તું વયો જા. એ રેવા દે ભાઈ, એ મૂકી દે.
有人，
હરાવી નાખી પથારી. હું કહેતો તો વયો જા, નીકળી જા, ભાગ, પણ નો નો માને આપણું, નો માને આ ખીસડ ખાયા. ન્યા જ પાછળ પડી જાય, આપણું નો માને ન્યા જ. અહીંયા આપણે લેવાનું થાય છે ડેઝર્ટ ઈગલ. હમણાં કેટલાય દીથી યુઝ નથી કરી, તો આપણે ડેઝર્ટ ઈગલનો યુઝ કરવાનો છે મિત્રો.
Huh?
વન ટેપ વન ટેપ ખેલવું છે. જો કે એ તો આપને આવડતા નથી, પણ તોય છતાંય ટ્રાય કરવામાં ઘીનું જાય છે પાન્યું, આપણે ટ્રાય કરવાની થાય છે. તો મિત્રો હાલો નીકળી જઈએ ફટાફટ મૂરતિયાનું ગોતવા. મારા દીકરા મૂરતિયા ક્યાં ગયા?
Nope.
એ ધતુરિયા મૂરતિયા. અરે મારો એક મૂર્તિયો, અરે બચી ગયો. અરે ભાગ, અરે ગબર, આ તો તોડી નાખ્યા તબલા ભાઈ. ભાગ, નીકળી જા, ઊભો ના રે તો. આ ખીસડ ખાય, હવે હલવા નથી દેતા. બારાબર જરાક નીકળ્યા પછી તબલા તોડ નાખે. અરે તારી ભલી થાય, તમને બહુ તબલા તોડતા આવડે નહીં. ઊભા રહ્યો, તમારા તબલા તોડું. અરે લે લે લે, આઈડો આઈડો મારો દીકરો આઈડો. અરે અડી જા. અરે હવે ના આઈડો, લે હવે ના આઈડો. આ રહી રહીને એક વાર અડે પછી બીજી વાર ના અડે. એક અરે આ હુતા હુતા ને હેઠું માર દો. આ ઈ આ એમ પોતે આખું ગામ મને ભલે ગોતે. અરે તારી ભલી થાય. જારો મને જવા દે, એક જ બંદો બચ્યો હોય. જારો જારો એને છે ને થોડોક હું કન્ફ્યુઝ કરું. મારો દીકરો મેડિકિટ પહેલાં માર લેવા દે, પછી એને કન્ફ્યુઝ કરું હમણાં.
Huh?
જો હમણાં કન્ફ્યુઝ કરું, જોજો. એ આયા તારી ઓલી, ઓહો, જો હવે એ કન્ફ્યુઝ થઈ ગયો. એને એમ થાય કે હું ઓલી સાઈડથી આવ્યો, પણ હું જાય અહીંથી. તારી ભલી થાય. થોડોક મગજનો યુઝ કરવો પડે, આમાં કરવો પડે મારા દીકરા. અહીંયા પાછળ જુઓ. અરે મારો વાલીડોને કન્ફ્યુઝ કરીને હું તો એને કન્ફ્યુઝમાં નાખીને કન્ફ્યુઝ કરી નાખ્યો. હા ભાઈ, પૂરેપૂરો કન્ફ્યુઝ. હવે કાનના ફ્યુઝ ઉડાડતા આપણે આગળ વધતા અહીંયા બધું આપણે જે જીવન જરૂરિયાત વસ્તુ હતી આપણી લઈ લીધી છે. હવે તમે એમ વિચારતા હો આ સ્કીન બિન કાંઈ કઈ નંબરે ગબ્બરભાઈ પાસે અને આ બધા કાં નુબડા નુબડા નથી ભાઈ. ઓલું વાદળું ડાઉનલોડ નથી કર્યું તમારું હગું. હા,
有人，
મારું સારું વાદળું ડાઉનલોડ ના કર્યું ને એમાં બધા નુબડા દેખાય છે. બાકી નુબડા તો એ કંઈ નથી, બધા પ્રોના દીકરા છે. ભૂલી ગયો હમણાં સોઈદા બોલ દેતો. અરે ભાઈ મૂકી દ્યો એ વાતને, મૂકી દ્યો, કાપી નખાય. અરે તારી ભલી થાય. અરે મારો દીકરો, અરે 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 એ અરે મારા દીકરા બહુ ખતરનાક બની ગયા લાગે છે. લે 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 તો જા, તને ત્યાં બે ફેરા માર્યો તો એ ત્યાં જ ઊભો છે. એને એટલી ખબર નહીં હોય કે અહીંયા ના ઊભા. અરે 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 મેડમ, અરે ઊભા તો રહ્યો, પણ તમને આટલી જલ્દી ક્યાંય કહો? બસ ખતમ. આટલી જલ્દી કાંઈ કહો તમને બનેગી મેરી ના બાઈકો તો આપણે બનાવવાની થતી જ નથી ભાઈ. હા, બાઈકો આપણે નથી બનાવવી, એ ખાલી ગીત છે, એ ગીતને ગીતની રીતે લેવાનું અને ગેમને ગેમની રીતે લેવાની. હા, everything is fair in game in war. હા, લવ આપણે ડિસ્ટિંગ ઓલો ડેક્સને સાલો શું કહે, શું કહે ઓલો ચેન્નઈ એક્સપ્રેસમાં ઓલો શું કહે, ડિક્શનરી જ કહે ને. હા, આપણે ડાયરી. હાલો ભાઈ, શુદ્ધ શબ્દ લવ આપણી ડાયરીમાં નથી આવતો. હા, આપણે આવે છે ગેમ ઇન વોર. હા, બે જ વસ્તુ. હા, કેમ કે ગેમમાં વોર હોય જ, એટલે ગેમ હોય, એટલે ગેમને વોર બરાબર છે ભાઈ, એમાં વિચારવાની વાત જ નથી આવતી. બંદા આપણે ઉથમાં હવરા બધા આવી ગયા છે. આપણે અહીંથી આગળ જવાનું થાય છે કે પાછળ હતું? આ મારો દીકરો, આવા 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 મારા દીકરા આવા ચણન લાડવો. અરે તું એ બચી ગયો, ખીસડ ખાયો બહુ બહુ. અરે તારી ભલી થઈ ગયો. હાલો, એટલે આને કીને ઉલાર નાખ્યું? ગાયો ઘા ઉલાર નાખે એટલે આ કઈ હદના પેટ ના લાગે. ઊભો રે તું. હાલો, એ ડેમેજ ડેમેજ પતાવી નાખ, પતાવી નાખ. એક જ બંદો ભાઈ તો તારી ભલી થાય. ઊભો રે, આવવા દે મને. ક્યાં છે ઈ? ક્યાં છે ઈ મૂર્તિયો? મૂર્તિયાને હમણાં મૂર વગર નાખું. ઊભો રે તું, તારી ભલી. ઓહો ઓહો, મારો દીકરો તો એ ના મારી ગયો. બોલ, આનાથી વધારે હું કોઈને નુબડો ના, સોરી ભાઈ, આ નુબડો ના કહેવાય, પણ આને કહેવાય શું કહેવાય ખબર? આને કહેવાય બોધી ખાયો. હા, વાંધો નહીં, હાલો ને. જી હોય ઈ હોય. અમુક આમાં બોધી ખાયા હોય, ધતુરિયા હોય, મહાણિયા હોય, ખીસડ ખાયા હોય, પછી ચમન રેવા દે ગબ્બર, હવે પછી લિમિટ ક્રોસ થઈ જાય આમાં, પછી આગળ ના બોલાય. જેટલું આવી ગયું ને એટલું ઘણું કહેવાય. હા, એટલું ઘણું કહેવાય. આપણે છે ને હવે જવા દે મને. અરે તારી ભલે, કોઈ નંબરે, અરે કોઈ નંબરે, અરે કોઈ નંબરે, અરે કોઈ નંબરે. એટલે કોઈ આવો તો ખરા, કોક તો આવો. ખીસડ ખાયો, હા, આમ ના કરાય. જરા મને જવા દે. ની માને, આ ની માને, મને ખબર હે ની માને. ન્યા એકલો ભૂખ છે. અરે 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 આ દીધો. અરે વાહેથી મને જ દ્યો, મને જ ગોતો. તમારી ભલી થાય, ઊભા રહ્યો તમે મહાણિયો. હા, મને જ ગોતે, જ્યાં આવે ત્યાં મને જ ગોતે. તારી ભલી થાય. આ ટૂન ટૂન મોસીન ચણા લાડવો, ચણા લાડવો ફેંકતા જ કોઈ ના આવ્યો આ ટીમ.
બે એટલે સાપ, બસ સુપડક સાપ. વાહ પ્રો પ્રો ભાઈ, પ્રો ના સો છોકરા બની ગયા તમે.
有人。
હા, તો મિત્ર મંડળી, અહીંયા આપણે વિડીયોની સમાપ્તિ કરીએ. જય માતાજી મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. અને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું તો મારા મિત્રો ભૂલતા જ નહીં હો. હા હા.